અંકલેશ્વરના ડી માર્ટ પાછળ આવેલ રામવાટિકા સોસાયટીમાં રહેતા પવનસિંહ રાજપૂત કોમ્પ્યુટર ક્લાસીસ ચલાવે છે તેઓ ગત તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ બપોર બાદ મકાન બંધ કરી પત્ની અને બાળકો સાથે સુરતના અમરોલી ખાતે રહેતા માતા પિતાના ઘરે ગયા હતા દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોડી તોડી તેમાંથી સોનાના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા દરમિયાન દરરોજ દૂધ આપવા આવતા સુરેશભાઈએ દરવાજાનો નકોચો તૂટેલો અને દરવાજો ખુલ્લો જોતા તેમણે તાત્કાલિક પવનસિંહ રાજપૂતને ફોન કરી જાણ કરતાં તેઓ પરિવાર સાથે તાત્કાલિક દોડી આવ્યા હતા અને ઘરમાં જોતા તિજોરી તૂટેલી હતી અને અંદરથી સોનાના દાગીના અને રોકડા રૂપિયા પંચોતેર હજારની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને તેઓ તે તાત્કાલિક બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી आ चोरी अंगे पवन सिंह राजपूते बी डिविजन पोलिस मठकिया रूपया दागिना रोकड़ा रूपया की चोरी नो गुनो नो मेरा नाम पवन कुमार सिंह है और मैं परसों शनिवार को सूरत गया था और शनिवार के रात में ही मेरे घर में ताला तोड़ के यहाँ नंबर वोटिका में चोरी हुआ है जिसमें तीन लाख सोलह हजार का मुद्दा माल चोरी हुआ है જઈ આર બી ડિવીઝન પોલીસ ચોકી મેં કયા હૈસા છાનબીન ચાલુ હૈ ધર્મેશ પટેલ આર એન ન્યુઝ અંકલેશ્વર